નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. શાકભાજી માર્કેટના વગદાર વેપારીની અરજી બાદ વલસાડ પાલિકાએ એક જ વેપારી સામે કાર્યવાહી કરી. ઉમરગામના ખાજણમાં કેટલાક લોકો ઔદ્યોગિક વિસ્તારનો કચરો ઠાલવી આગ લગાવતા હોવાની રાવ. વલસાડ LCBની ટીમે અતુલ ફર્સ્ટ ગેટ પાસેથી 9 લાખનો દારૂ ભરેલ ટેમ્પા સાથે ડ્રાઈવરની કરી ધરપકડ. LCBની ટીમે બગવાડા ટોલનાકા પાસેથી 8.85 લાખનો દારૂ ભરેલ ટેમ્પા સાથે ડ્રાઈવરની ધરપકડ કરી. હવે સમાચારો જે વિગતવાર. વલસાડના શાકભાજી માર્કેટમાં એક વેપારી સામે પાલિકામાં અરજી કરતા પાલિકાએ વેપારી સામે કાર્યવાહી કરતા અન્ય વેપારીઓમાં નારાજગી વ્યાપી છે. વલસાડના ન્યૂ શાકભાજી માર્કેટ ખાતે છેલ્લા 35 વર્ષથી કાપડ અને બેગનો વેપાર કરતા એક વેપારીએ સવારે શાકભાજીનો હોલસેલમાં વેપાર શરૂ કર્યો હતો. છેલ્લા 6 મહિનાથી 120 આવાસ જર્જરિત થતા ન્યૂ શાકભાજી માર્કેટ અને 120 આવાસ નગરપાલિકા દ્વારા તોડી જમીનદોસ્ત કરી નાખ્યું છે. અંદર વેપાર કરતા વેપારીઓને નગરપાલિકાએ બહાર જગ્યા ફાળવી છે, જેમાં એક કાપડ અને બેગના વેપારીએ મંડપ બાંધી સવારે શાકભાજીનો હોલસેલમાં વેપાર કરે છે, જ્યારે બપોર બાદ કાપડ અને બેગનું વેચાણ કરે છે. જેને લઈ શાકભાજી માર્કેટના એક વટદાર વેપારીએ વલસાડ નગરપાલિકામાં અરજી કરીને વેપારીએ બાંધેલ મંડપ સામે કાર્યવાહી કરવા તેમજ શાકભાજી માર્કેટમાં કાપડનો વેપાર ન કરવા દેવા એક અરજી કરવામાં આવી હતી. જે અરજી ઉપર નગરપાલિકાના સીઓએ સિટી ઇજનેરને જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે સૂચનાના આધારે નગરપાલિકાની ટીમે વેપારી સામે કાર્યવાહી હાથ ધરતા વેપારીમાં નારાજગી જોવા મળી છે. એક વેપારી સામે કાર્યવાહી કરતા વેપારીએ અન્ય વેપારીઓ પણ મંડપ બાંધી વેપાર કરી રહ્યા હોવાનું જણાવી તેની સામે પણ કાર્યવાહી કરવા માંગ કરી હતી. આ અંગે સિટી ઇજનેર હિતેશભાઈ પટેલે જણાવ્યું કે વલસાડ નગરપાલિકા ખાતે એક વેપારીએ શાક માર્કેટમાં કાપડ અને બેગનો વેપાર કરતા વેપારીના નામ સાથે લેખિત ફરિયાદ કરી હતી, જેના ભાગરૂપે નગરપાલિકાના સીઓએ સિટી ઇજનેરને શાકભાજી માર્કેટનું દબાણ દૂર કરવા સૂચના આપી હતી. જે સૂચનાના આધારે નગરપાલિકાના કામદારોએ વેપારીએ બાંધેલો મંડપ દૂર કર્યો હતો.
આ ઘટના એવું બની ભાઈ, આ મારો 35 વર્ષથી ધંધો છે અહીંયા, બરાબર. મેં કપડાં વેચતો હતો, કપડાનું નહીં ચાલે એટલે શાકભાજીનું ખોલ્યું ભાઈ. હવે રોજી રોટી ચાલે એટલે શાકભાજીનું ખોલ્યો. આ બીજા ભાઈને તો બહુ બધાને તકલીફ છે એટલે મારી ખોટી અરજી કરી છે આજે હવે ખોલવા માટે. હવે મેં શું કરું? 30-35 વર્ષથી ધંધો કરું ભાઈ મેં. હવે આખા આખા પાર્કિંગમાં મંડપ એ ચોકઅપ કરેલું છે. અહીંયા બે ત્રણ મંડપ અહીંયા છે, આ પાણીના પરબના બાજુમાં મંડપ છે. હવે કંઈ તકલીફ નહીં મળે. મેં શાકભાજીનું ખોલ્યું છે એટલે લોકોને બહુ તકલીફ છે ભાઈ. પાલિકાનું શું કામ? એ લોકોને ઉપરથી ઓર્ડર આવે તો એ લોકો કઈ રીતે કરી શકે ને? હવે એ લોકો પાસે અરજી ગયેલી છે, સમજ નથી પડતી મારે શું કરવાનું હવે.
પછી અમે કરીએ, અમે બી અરજી કરીએ પછી કાલે.
આ શાકભાજી માર્કેટમાં જે અરજી આવી એ પ્રમાણે ઓફિસ ઓર્ડર થયો હોય કે કાપડનો જે ધંધો કરતો હોય ને એ કરતો હોય શાકભાજી સિવાય, તેના મંડપ ખોલાવવાના, એ અમે જે ખોલાવવા જઈ રહ્યા. એ હવે જે ઉપરથી આદેશ થશે કાર્યાલય એ પ્રમાણે જે ચાલુ છે, જે કાપડવાળા છે એ મંડપ, હવે એ બાબતે તો એ લોકોનો નિર્ણય જે હશે, કાર્યાલય જે કરશે, અમારા ચીફ ઓફિસરને ઇજનેરશ્રી એના આદેશ મુજબ કાર્યવાહી કરશું.
ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં ઔદ્યોગિક એકમોના ઘન કચરાને સળગાવી વાયુ પ્રદૂષણ ફેલાવવામાં આવતા સ્થાનિકોના આરોગ્ય સામે જોખમ ઊભું થઈ રહ્યું છે, જે બાબતે તંત્ર ધ્યાન આપે તેવી આશા સ્થાનિકો સેવી રહ્યા છે. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર 3ને અડીને આવેલ ખાજણમાં કેટલાક વ્યક્તિઓ દ્વારા ઔદ્યોગિક વિસ્તારમાંથી નીકળતો ઘનકચરો ઠાલવી આગ ચાપી દેવામાં આવતી હોય, જેના કારણે સ્થાનિક રહીશોના આરોગ્ય સામે જોખમ તોડાતું નજરે પડે છે. આઘા ઉપર સ્થાનિક રહીશો દ્વારા ફરિયાદ કરતા જીપીસીબી વિભાગે પોલીસને જાણ કરી હતી. ફરી વોર્ડ નંબર 3 વિસ્તારમાં ઘનકચરો ઠાલવી આગ ચાપી સળગાવી પર્યાવરણને નુકસાન તેમજ સ્થાનિક વિસ્તારનું આરોગ્ય જોખમાય એવી પ્રવૃત્તિ થઈ રહી છે, જેને લઈ સ્થાનિક રહીશોમાં નારાજગી જોવા મળી રહી છે. ઉમરગામ નગરપાલિકા વોર્ડ નંબર 3 ખાજણ વિસ્તારમાં કોર્પોરેટરો તેમજ સ્થાનિક રહીશોએ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા પ્રયાસો કર્યા હતા, પરંતુ તેઓને સફળતા મળી ન હતી. હવે જોવું રહ્યું કે સ્થાનિક વિસ્તારના રહીશોને આરોગ્ય જોખમાય નહીં તેમજ પર્યાવરણને થતું નુકસાન અટકાવવા જીપીસીબી વિભાગ અને ઉમરગામ નગરપાલિકા તંત્ર કાર્યવાહી કરશે કે કેમ.
ये हमारे घर के पीछे आग लगाया हुआ है और हम लोग सब फैमिली वाले यहाँ रहते हैं। ये जलाने वाले जला के चले जा रहे, छोटे छोटे बच्चे हुए, सब लोग बुजुर्ग है यहाँ पे रहने वाले, सब बीमार हो रहे और ये जलाने वाले जला के पैसा लेके चले जाते, जो रहने वाले उन लोगों को तकलीफ हो रही।
एक गाड़ी के पीछे पैसा, एक गाड़ी के पीछे 6,000 6,000।
ये धुआं देखो कितने बड़े बड़े उड़ रहे, कितने ऊपर तक उड़ रहे धुआं। ये सब आजू बाजू में रहने वाले सब कितने बीमार हो रहे, जलाने वाले जला के चले जा रहे।
हम लोग रोज परेशान हो रहे हैं, इतना हम लोग मना भी कर रहे हैं तब भी लोग नहीं मान रहे हैं। रोज।
आदमी लोग बीमार गिरता है।
हाँ।
વલસાડ LCB પોલીસની ટીમે ટેમ્પોમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી 9 લાખના દારૂના જથ્થા સાથે ટેમ્પો ચાલકની ધરપકડ કરી છે. વલસાડ LCBની team Atul first gate highway પાસે પેટ્રોલિંગ કરી રહ્યા હતા, જે દરમિયાન બાતમી મળી હતી કે એક ટેમ્પોમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. જે દરમિયાન LCB ટીમે બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીના વર્ણનવાળો ટેમ્પો આવતા જોતા પોલીસે અટકાવી તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. દારૂનો જથ્થો મળી આવતા LCB પોલીસે ટેમ્પો ચાલકની ધરપકડ કરી છે. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના સૂચના અને માર્ગદર્શન હેઠળ વલસાડ LCBની ટીમ વિવિધ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે સિલવાસ ખાતેથી દારૂનો જથ્થો ભરી tempo number GJ 15 XX 5136 Surat તરફ જઈ રહ્યો છે. જે બાતમીના આધારે LCB પોલીસે અતુલ ફર્સ્ટ ગેટ મુંબઈથી સુરત જતા નેશનલ હાઈવે પર વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીના વર્ણનવાળો ટેમ્પો આવતા જોતા LCB પોલીસે તેને ઇશારો કરી ઊભો રાખ્યો હતો.
પોલીસે ટેમ્પોની અંદર તલાશી લેતા મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબી પોલીસે ટેમ્પોમાંથી વિસ્કી અને બિયરના બોક્સ નંગ 201, જેની કિંમત રૂપિયા 9,02,400નો વિદેશી દારૂનો જથ્થો તેમજ ટેમ્પાની કિંમત રૂપિયા 5 લાખ અને રોકડ રૂપિયા 15,400 મળી કુલ રૂપિયા 14,18,300નો મુદ્દામાલ કબજે કરી ટેમ્પો ચાલક બિંદ્રેશ કમલા પ્રસાદ યાદવ, ઉંમર વર્ષ 30, રહે હાલ વાપી લવાછા પીપરિયા કાકાની ચાલમાં અને મૂળ રહે ઉત્તર પ્રદેશ આંબેડકર નગરની ધરપકડ કરી છે. ટેમ્પોમાં દારૂનો જથ્થો અપાવનાર અને મંગાવનાર રીતેશભાઈ રહે અંબાજ વાપીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ વલસાડ રૂરલ પોલીસને સોંપી વોન્ટેડ આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે. વલસાડ એલસીબીની ટીમે એક ટેમ્પોમાં ડુપ્લિકેટ બિલ્સ પર લઈ જવાતો 8.85 લાખના દારૂ અને 7 લાખનો ટેમ્પો મળી 16 લાખનો મુદ્દામાલ કબજે કરી એકની ધરપકડ કરી છે. વલસાડ એલસીબી પ્રોહિબિશન કેસ શોધવા પારડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ફરી રહી હતી, જે દરમિયાન બગવાડા ટોલનાકા પાસે એક આઈસર ટેમ્પો નંબર MH 11 CH 6068 દારૂ ભરી દમણથી સુરત તરફ જઈ રહ્યો હોવાની બાતમી મળતા એલસીબીએ બગવાડા ટોલનાકા પાસે વોચ ગોઠવી હતી અને વાહનોની તપાસ શરૂ કરી હતી, જે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા તેને રોકી ડ્રાઈવર નીતિન રાજેન્દ્ર પવાર રહે મહારાષ્ટ્રને પૂછપરછ કરતા તેણે કૈલાશ ઇન્ડસ્ટ્રીઝ મહારાષ્ટ્રમાંથી બોપ વેબ પેલેટ માલ ભરી મહેન્દ્ર કંપની અમદાવાદ સુધી જવાની સ્વસ્તિક પેકર્સ એન્ડ મૂવર્સ ટ્રાન્સપોર્ટની બિલ્ટી અને કાગળો રજૂ કર્યા હતા. પરંતુ સચોટ બાતમીને લઈ એલસીબીએ પાછળના ભાગે તપાસ કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે ટેમ્પાના પાછળના ભાગે દારૂ અને બિયરના 552 બોક્સ, 9060 નંગ જેટલી બાટલી, કિંમત રૂપિયા 8,85,000 જેટલો દારૂ મળી આવ્યો હતો, જેને લઈ ડ્રાઈવરની કાયદેસરની ધરપકડ કરી વધુ પૂછપરછ કરતા તેણે દમણના સોમનાથથી એક ઈસમે ટેમ્પોમાં દારૂ ભરેલ ટેમ્પો આપી નવસારી ટોલનાકા પછી ફોન કરવા જણાવ્યું હતું અને આ એક ટ્રીપના 20,000 નક્કી થયા હતા. આમ વલસાડ એલસીબીએ ડુપ્લિકેટ બિલથી કાગળ બનાવી વગર પાસ પરમિટે 8,85,000નો દારૂ, 7 લાખ રૂપિયાનો ટેમ્પાની કિંમત અને મોબાઈલ 3,500 રૂપિયાનો મળી કુલ 15,89,100નો મુદ્દામાલ કબજે કરી ડ્રાઈવરની ધરપકડ કરી મોટી સફળતા પ્રાપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. શાકભાજી માર્કેટના વગદાર વેપારીની અરજી બાદ વલસાડ પાલિકાએ એક જ વેપારી સામે કાર્યવાહી કરી. ઉમરગામના ખાજણમાં કેટલાક લોકો ઔદ્યોગિક વિસ્તારનો કચરો ઠાલવી આગ લગાવતા હોવાની રાવ. વલસાડ એલસીબીની ટીમે અતુલ ફર્સ્ટ ગેટ પાસેથી 9 લાખનો દારૂ ભરેલ ટેમ્પા સાથે ડ્રાઈવરની કરી ધરપકડ. એલસીબીની ટીમે બગવાડા ટોલનાકા પાસેથી 8.85 લાખનો દારૂ ભરેલ ટેમ્પા સાથે ડ્રાઈવરની ધરપકડ કરી. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.